બોટાદ સ્વામિનારાયણ ગુરુકુળનું ધોરણ 12નું ઝળહળતું પરિણામ. હાલમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયેલ છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં બોટાદ જિલ્લો અગ્રેસર રહેલ છે. ત્યારે બોટાદમાં ગઢડા રોડ પર આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પરિણામ દર વર્ષે ખૂબ જ સારા આવે છે અને આ વર્ષે એટલે કે સને 2025ની સાલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થી દેગામા વિવેક જગદીશભાઈએ ગુજરાતમાં સામાન્ય પ્રવાહમાં ચોથા ક્રમે નંબર મેળવી બોટાદ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળનું નામ રોશન કરેલ છે. દેગામા વિવેકને આ બાબતે પૂછતા તેઓ શાળાના શિક્ષકોની મહેનત અને શિક્ષકો તરફથી પૂરતું ધ્યાન અને કાળજી લેતા તે આ નંબર મેળવી શક્યો છે અને તેનો શ્રેય તે શાળાના શિક્ષકોને અને ગુરુજનોને આપે છે. ત્યારે છૂટક મજૂરી કામ કરતા આ વિવેકના પિતાશ્રીને પૂછતા તેઓ ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે અને તેઓ પણ આ શાળામાં અભ્યાસ કરાવતા શિક્ષકોનો ખૂબ આભાર માને છે. આમ દર વર્ષની જેમ આ વર્ષે પણ બોટાદ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળનું ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું પરિણામ ઝળહળતું આવેલ છે, જેથી શાળાના સંચાલકો તેમજ શિક્ષકગણ ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે. રસિક ચુડાસમા સાથે રાજેશ શાહ, આર ન્યૂઝ.
આપનો પરિચય?
મારું નામ દેગામા વિવેક જગદીશભાઈ છે. મેં 12 કોમર્સ સ્માર્ટ વિભાગમાં એડમિશન લીધું હતું.
કેટલા ટકાવારી આપણે 12મામાં આવી?
12મામાં 95.58% આવ્યા, રાજ્યમાં ચોથા સ્થાને.
ગુરુકુળ સંસ્થામાં ભણવાની વ્યવસ્થા કઈ રીતે?
ગુરુકુળ ગુરુકુળ સંસ્થામાં બહુ સારી, બહુ સરસ મેનેજમેન્ટ કરે છે. 3 મહિના અગાઉ માઇક્રો પ્લાનિંગથી ચાલે છે અને મેનેજમેન્ટ બહુ સારું છે. અહીંયા એક વિષયના મોસ્ટ ઓફ બે બે સર હોય છે. એક વિષય માટે બે સર હોય અને કોર્સ ઓછામાં ઓછા 2થી 3 વખત રિવિઝન થઈ જાય છે અને હેતુલક્ષી પર વધારે ભાર દેવામાં આવે છે.
12 ધોરણ પછી આપણે કઈ કારકિર્દીમાં જવાની ગણતરી?
12 ધોરણ પછી મેં અત્યારે તો સીએ ફાઉન્ડેશનમાં એડમિશન લીધું છે અને એમાં કોર્સ ચાલુ કરી દીધો છે.
આપનો પરિચય?
રવિરાજભાઈ ગોરજીયા, શ્રી સ્વામિનારાયણ સ્માર્ટ વિભાગનું સંચાલન કરું છું છેલ્લા 5 વર્ષથી અને છેલ્લા 5 વર્ષથી બોટાદ જિલ્લાની અંદર જે કહેવાય ને A1 grade અને A2 grade, એમાં સૌથી હાઈએસ્ટ હોય છે. અને આ વર્ષે પણ બોટાદ શહેરની અંદર A1 grade જે વાત કરી તો 18 વિદ્યાર્થીઓ છે અને A2 ગ્રેડની અંદર ટોટલ 60 વિદ્યાર્થીઓ છે. કુલ સંખ્યા A1 A2 ગ્રેડની વાત કરીએ તો 78 વિદ્યાર્થીઓ છે, જે અમારી કુલ સંખ્યાના 40% વિદ્યાર્થીઓ જે A1 A2 ગ્રેડમાં સ્થાન પ્રાપ્ત કરેલ છે. એનો આનંદ છે. એનું કારણ એક જ છે કે અહીંયા માઇક્રો પ્લાનિંગથી સ્ટડી કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ સાથે પરિવારથી વિશેષ દરેક શિક્ષકોનું એટેચમેન્ટ હોય છે, શિક્ષકોની મહેનત હોય છે, વિદ્યાર્થીઓની ખૂબ મહેનત હોય છે, સતત ઓબ્ઝર્વેશન હોય છે. એમને જ્યાં પણ કંઈ ખામી ઉણપ હોય છે ત્યાં આખી ટીમ સાથે હોય છે. અને છેલ્લા 3 માસની વાત કરીએ તો સતત રિવિઝન, પેપર પ્રેક્ટિસ, રાઈટ, અને એના જ હિસાબે આજે વિદ્યાર્થીઓ છે, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ છે, બરાબર છે, એ જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે.
આપનો પરિચય?
દેગામાં જગદીશભાઈ અર્જુનભાઈ.
જગદીશભાઈ, આપના બાળકને 12મામાં કેટલા ટકા આવ્યા છે અને કઈ ખુશીની લાગણી અનુભવો છો?
મારે સાહેબ 12માનું કોમર્સની અંદર 95.68% છે એના, બરાબર. એટલે સ્વામિનારાયણ ગુરુકુળ વતી હું એમનો આભાર માનું છું, બરાબર. અને ખૂબ સરસ કાર્ય જે લોકો ભણાવ્યા છે અને સારું કાર્ય કર્યું છે, એનાથી હું આનંદિત છું, બરાબર.
આજે તમારા બાળકને ગુજરાતમાં ચોથો ક્રમે આવ્યો છે તો તમને કેવી ખુશીની લાગણી અનુભવો છો?
ખુશી તો સારી છે સાહેબ. હર કોઈ બાળક કોઈનું હોશિયાર હોય તો એ હર કોઈ માતા પિતાની લાગણી હોય જ ને, બરાબર. હોશિયાર અને સારી રીતે જે માલ સ્વામીના સાહિત્યની અંદર જે રહી અને જે રવિરાજ સાહેબની જે છે એને બહુ ખૂબ સારી મહેનત કરી છે અને સારું ભણાવ્યું છે અને સારી રીતે ધ્યાન રાખે છે, બરાબર. એ રીતે.
આપનો પરિચય?
સ્વામી માધવ સ્વરૂપદાસજી, સ્વામિનારાયણ ગુરુકુળ, બોટાદ.
સ્વામીજી, આપને 12માનું રિઝલ્ટ આવ્યું છે તેના વિશે તમે?
દર વર્ષની જેમ 2025નું ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ રેકોર્ડ બ્રેક છે. તેમાંય બોટાદ જિલ્લાનું રિઝલ્ટ ગુજરાતમાં બધા જ જિલ્લાઓ કરતાં તૃતીય સ્થાને હોય એવું દેખાઈ રહ્યું છે. અને આજે અમારી શાળા કહેતા સ્વામિનારાયણ ગુરુકુળ સ્માર્ટ વિભાગનું રિઝલ્ટ પણ 98 કરતાં વધુ ટકા સાથે વિદ્યાર્થીઓએ મહેનત, વાલીએ મૂકેલો વિશ્વાસ, ગુરુજનોના આશીર્વાદ, ભગવાન પ્રત્યેની ભાવના એ સમગ્ર સમન્વય અને શિક્ષકોની અથાગ મહેનતનું આ પરિણામ હોય એવું દ્રષ્ટિગોચર થાય છે.
સ્વામીજી, આપણે બાળકને કોઈ ગુજરાતમાં સ્થાન મળેલું ખરું આપણા વિદ્યાર્થીઓને કોઈ?
ઉચ્ચતર વિભાગમાં ધોરણ 12ની અંદર અમારી સંસ્થાનો વિદ્યાર્થી દેગામા વિવેક કે જેને ગુજરાતમાં ચોથું સ્થાન પ્રાપ્ત થાય છે. 99.96% સાથે એ અગ્રેસર છે. પાંચ વિષયોની અંદર 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કરે છે. એના માતા પિતાની જે ધગજ, સવારમાં 7 વાગ્યે વિદ્યાર્થી શાળાએ આવે, સાંજે 6 વાગ્યા સુધી શિક્ષકોના માર્ગદર્શન, રવિરાજ સરની મહેનત, એનું ફોલોઅપ લેવાનું જે કાર્ય એ મિલિટરી પ્રમાણે મિનિટ ટુ મિનિટનું આયોજન અને માતા પિતાને પણ સંસ્થા શિક્ષકગણ ઉપર એવો વિશ્વાસ, બપોરે ટિફિન આપી અને 365 દિવસ વિદ્યાર્થી મહેનત કરે, સમયે સમયે વાલી આવી અને ટિફિન આપે. એક હીરા ઘસનાર વ્યક્તિ, સામાન્ય પરિવાર અને એની જે મહેનત હતી એ આજે રંગ લાવી છે. પરિવારનું નામ રોશન કર્યું છે, સંસ્થાનું નામ રોશન કર્યું છે. એ વિદ્યાર્થી ભણી ગણીને ખૂબ આગળ વધે. જ્યારે સમાચાર મળ્યા ત્યારે અતિ આનંદ થયો અને ભગવાનનો સૌ પ્રથમ પહેલાં પ્રસાદીનો હાર આપ્યો. આગામી પ્રગતિ એની ખૂબ થાય એવી અમારી શુભ ભાવના.